જય શ્રી કૃષ્ણ.
કૃષ્ણ.
નવા વર્ષના સૌને જાજાથી રામ રામ. આજથી શરૂ થતું વિક્રમ સંવત 2082નું વર્ષ આપ અને આપના પરિવાર માટે સુખ, શાંતિ અને સમૃદ્ધિ આપનારું રહે. આપ વ્યવસાયના અને જીવનના દરેક ક્ષેત્રે સર્વોચ્ચ સફળતા પ્રાપ્ત કરો અને આપનું જીવન દીવડાની જેમ, પ્રકાશની જેમ ઝળહળતું રહે એવી ઈશ્વર પાસે અને ગિરનારી મહારાજ પાસે પ્રાર્થના.
સર્વ દેશવાસીઓને નવા વર્ષની ખૂબ ખૂબ શુભકામના પાઠવું છું. નવું વર્ષ સૌના દુઃખ હરી અને સૌના જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ ફેલાવે, સૌના મનોરથ સફળતાની દિશામાં પૂરા થાય અને આપણું દેશ પણ, આપણું રાજ્ય પ્રગતિના પંથે સફળતા મેળવે અને દુનિયામાં ડંકો વગાડે એવી પ્રભુને પ્રાર્થના કરું છું. સૌના જીવનમાં મંગલમય નવું વર્ષ બને અને સૌને શક્તિ આપે એ જ પ્રભુને પ્રાર્થના છે. સર્વ દેશવાસીઓને ખૂબ ખૂબ શુભકામના પાઠવું છું. નવા વર્ષના સૌને રામ રામ.
રામ રામ.